ખેડૂત મિત્રો, જીરુના પાકમાં 40 દિવસ પછી ફૂલ અવસ્થાએ અથવા ફૂલ આવ્યા પછી કોઈ એક જો પ્રશ્ન આપણને સૌથી વધારે પ્રમાણમાં જોવા મળતો હોય તો એ છે ચરમી અને કાળિયા જે ફૂગ આવે છે એનો આપણને પ્રશ્ન છે એ સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે છે. જો આનું સમયસર આપણે નિયંત્રણ ન કરીએ તો આના કારણે આપણને ઉત્પાદનમાં છે એ ઘણો બધો ઘટાડો જોવા મળતો હોય છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કે જો કાળિયા ચરમીનો પ્રશ્ન આપણને જોવા મળે તો એના માટે આપણે કઈ કઈ ફૂગનાશક દવા છે જેનો આપણે છંટકાવ કરી શકીએ, કઈ વસ્તુનું છે આપણે ધ્યાન રાખવું જોઈએ અને એના લક્ષણો આપણને કેવા જોવા મળે છે અને શેના કારણે ફેલાય છે એ બધા વિષય પર આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો અને જો આપણી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી તમને આવી આવી નવીનતમ માહિતી છે એ મળતી રહે. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે આજે આપણને જીરુના પાકમાં ચરમીનો જે પ્રશ્ન જોવા મળે છે એ અલ્ટરનારિયા ફૂગ, અલ્ટરનારિયા જે ફૂગ આવે છે એના કારણે આપણને છે એ જોવા મળતો હોય છે. આ એક જમીનજન્ય અને બીજજન્ય છે એ ફૂગ છે. જો આપણું બિયારણ સારું ન હોય તો પણ આ ફૂગ છે એનો ફેલાવો આપણને વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે. અને ખાસ કરીને એકના એક ખેતરમાં જો વારંવાર વર્ષે ને વર્ષે જો વાવેતર કરવામાં આવે તો એના કારણે પણ આજે આપણને ચરમીના પ્રશ્ન છે એ જોવા મળતા હોય છે, જેમ આપણને સુકારામાં જોવા મળે છે. એ હવે ખાસ કરીને ખેડૂત મિત્રો, આના લક્ષણોની વાત કરીએ કે ભાઈ આ કઈ રીતના વધારે ફેલાય છે એની આપણે ચર્ચા કરીએ તો જ્યારે ભેજવાળું વાતાવરણ હોય, વાદળછાયું વાતાવરણ હોય ત્યારે આપણને આનો ફેલાવો છે એ સૌથી વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે. અને જો આવી અવસ્થાએ આપણે જો પિયત આપીએ તો પિયત દ્વારા પણ આ રોગનો ફેલાવો થતો હોય છે અને પવન દ્વારા પણ આ રોગ છે એ ફેલાવાના પ્રશ્ન આપણને જોવા મળતા હોય છે. અને ઘણીવાર આપણે કોઈ મજૂર કામગીરી કરતા હોય તો પણ આ રોગનો છે એ ફેલાવો એક જગ્યાએથી બીજી જગ્યાએ થતો હોય છે. પણ ખાસ કરીને જો આપણને ચરમીના પ્રશ્ન જોવા મળે અને જ્યાં આપણે ક્યારામાં આપણે વાત કરીએ તો જ્યાં પાણી ભરાવાના થોડા જજા પ્રશ્ન વધારે જોવા મળતા હોય ત્યાંથી ફેલાવો આ ચરમીનો થતો હોય છે. અને એના દ્વારા પછી આપણે આવી અવસ્થાએ ખાસ કરીને ભેજવાળું વાદળછાયું વાતાવરણ હોય અને એવી અવસ્થાએ આપણે જો પિયત આપીએ તો આ રોગનો છે એ ફેલાવો વધારે થતો હોય છે. અને ખાસ કરીને જે ખેડૂત મિત્રોએ ઓક્ટોબર મહિનામાં એટલે કે વહેલી વાવણી કરેલી હોય એમાં આપણને આ પ્રશ્ન વધારે જોવા મળે છે. એટલા માટે ખાસ કરીને નવેમ્બર મહિનાનું જે પહેલું પખવાડિયું હોય, ત્યારે ઠંડીની ધીરે ધીરે શરૂઆત થાય ત્યારે જ આપણે વાવેતર કરવું જોઈએ. જો વહેલું વાવેતર કરવામાં આવે તો પણ આ રોગનો ફેલાવો છે એ આપણને વધારે જોવા મળતો હોય છે. અને ખાસ કરીને આપણે વાત કરીએ કે ભાઈ લાઈનથી વાવેતર જે કરેલું હોય એમાં આજે ચરમીના પ્રશ્ન છે એ આપણને ઓછા જોવા મળે છે. એનું કારણ એ છે કે જ્યારે લાઈનથી વાવેતર કરેલું હોય, ચાંસથી વાવેતર કરેલું હોય ત્યારે હવાની જે અવર જવર છે એ રહેતી હોય છે, એના કારણે આપણને આ પ્રશ્ન છે એ ઓછા જોવા મળતા હોય છે. અને વાત કરીએ કે જો નાઇટ્રોજનવાળા ખાતરોનો વધારે પડતો ઉપયોગ કરવામાં આવે, ખાસ કરીને યુરિયા જેવા જે ખાતરો છે એનો આપણે જીરાના પાકમાં વધારે પડતો ઉપયોગ કરીએ તો પણ આપણને આ જે ચરમીના અથવા કાળિયાના જે ફેલાવો છે એ વધારે જોવા મળે છે. એનું કારણ એ છે કે જ્યારે આપણે નાઇટ્રોજનવાળા ખાતરનો ઉપયોગ કરીએ ત્યારે આપણા પાકની જે વાનસ્પતિક વૃદ્ધિ છે એ વધારે પડતી થઈ જતી હોય છે, એના કારણે આ જે રોગ છે એ વધારે ફેલાય છે. અને ખાસ કરીને આપણે પહેલા પણ વાત કરી કે જ્યારે ફૂલ અવસ્થા હોય, ત્યારે દાણા બેસવાની અવસ્થા હોય ત્યારે આપણને આ જે ચરમીનો પ્રશ્ન છે એ સૌથી વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે. હવે ખેડૂત મિત્રો લક્ષણોની વાત કરીએ તો આપણને બધાને ખબર છે કે શરૂઆતની અવસ્થા હોય ત્યારે આપણું પાનમાં છે એ કથ્થાઈ રંગના ધબ્બા છે એ પડતા હોય છે. ધીરે ધીરે આખું જે પાન છે એ કથ્થાઈ રંગનું થઈ એ સુકાઈ જવાના પ્રશ્ન આપણને જોવા મળતા હોય છે. અને જ્યારે વધારે પ્રમાણમાં આપણને આ પ્રશ્ન જોવા મળે ત્યારે આ જે ટોચનો ભાગ છે પાનનો એ કથ્થાઈ રંગનો થઈને કાળા કાળા થઈ જવાના જે પ્રશ્નો છે એ આપણને જોવા મળતા હોય છે. અને ધીરે ધીરે આપણો જે આખો છોડ છે એ સુકાઈને મરી જતો હોય છે. તો આ એના મુખ્ય લક્ષણો છે. અને ખાસ કરીને આપણે એના નિયંત્રણની વાત કરીએ કે ભાઈ એનું આપણે નિયંત્રણ કઈ રીતના કરી શકીએ, એના માટે કઈ ફૂગનાશક દવા છે જેનો આપણે ઉપયોગ કરવો જોઈએ. તો પહેલાં તો એક બે વસ્તુ એ છે કે ભાઈ જો વાદળછાયું અને વધારે ભેજવાળું જ્યારે વાતાવરણ હોય ત્યારે આપણે પિયત છે એ બને ત્યાં સુધી ન આપવું જોઈએ, જેથી આપણે એનો જે ફેલાવો છે એ ઓછો થાય. બીજી વસ્તુ કે એકના એક ખેતરમાં આપણે છે એનું વાવેતર કરવું જોઈએ નહીં. અને જે નાઇટ્રોજનવાળા ખાતરની વાત કરી કે જે યુરિયા જેવા ખાતરો છે એનો આપણે વધારે પડતો ઉપયોગ જીરાના પાકમાં કરવો જોઈએ નહીં. એની જગ્યાએ જો કોઈ પોટાશવાળા ખાતરનો આપણે ઉપયોગ કરીએ તો આપણા જે પાક હોય એની રોગપ્રતિકારક શક્તિ છે એમાં આપણે વધારો કરી શકીએ અને આવા જે રોગ છે, ખાસ કરીને કાળિયો છે, સુકારો છે, જેને આપણે પીળિયાના નામથી ઓળખીએ છીએ, એનાથી આપણે બચી શકીએ. હવે ખેડૂત મિત્રો ફૂગનાશક દવાની વાત કરીએ તો પેલું છે ટેબ્યુકોનાઝોલ 25%.
ટેબ્યુકોનાઝોલ જે 25% આવે છે એનો આપણે છંટકાવ છે એ કરી શકીએ છીએ. આગળના જે કૃષિ યુનિવર્સિટીના જે પરિણામો છે એમાં આપણને જે ટેબ્યુકોનાઝોલ છે એના પરિણામ પણ છે એ ખૂબ સારા મળેલા છે. અને આપણે જે મેન્કોજેબ જે M-45 આવે છે એનો પણ આપણે ઘણા ખેડૂત મિત્રો છે એનો ઉપયોગ કરે છે. અને ખાસ કરીને 30થી 40 દિવસનો પાક થાય ત્યાર પછી આપણે 8થી 10 દિવસે આવા જે ફૂગનાશક દવા સારી છે એનો આપણે છંટકાવ છે એના અંતરાળ મુજબ છે એ કરતો રહેવો જોઈએ. બીજી દવાની વાત કરીએ ખેડૂત મિત્રો તો ટેબ્યુકોનાઝોલ અને ટ્રાયફ્લોક્સિસ્ટ્રોબિન જે બાયર કંપનીનું નેટિવોના નામે આવે છે એના પણ આપણને આ ચરમી કાળિયાના રોગ છે એના સામે ખૂબ સારા પરિણામ મળે છે. અને આગળ વાત કરીએ તો ક્રિસોક્ઝિમ મિથાઇલ જે દવા આવે છે, જે આપણને કદાચ જે આપણે ટાટાનું જે એ સાર્થકના નામે આવે છે એના પણ છે એ ખૂબ સારા પરિણામ મળે છે. તો આ વસ્તુ આ જે દવા છે એના આપણે ચરમી સામે છે એ ખૂબ સારા પરિણામ લઈ શકીએ છીએ. અને બીજું આપણે ક્રિસોક્ઝિમ મિથાઇલની વાત કરી તો એની સાથે ક્રિસોક્ઝિમ મિથાઇલ સામે એક બીજું પણ એની સાથે જે ક્લોરોથેનોલિન ટેકનિકલ આવે છે તો એ જે કોમ્બિનેશન છે એ ફૂગનાશક દવાનો પણ ઉપયોગ કરવામાં આવે તો આપણે સુકારા સામે સારામાં સારા પરિણામ લઈ શકીએ છીએ. તો આપણે ચાર દવાની વાત કરી. પેલું છે ટેબ્યુકોનાઝોલ 15 જે 25% આવે છે એ, ટેબ્યુકોનાઝોલ ટ્રાયફ્લોક્સિસ્ટ્રોબિન જે નેટિવો બાયર કંપનીનું આવે છે એ, પછી ક્રિસોક્ઝિમ મિથાઇલ એની સાથે ક્લોરોથેલોનિલ જે ટેકનિકલ આવે છે એ બંનેનું કોમ્બિનેશન એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, જ્યારે આપણને આ ચરમીના પ્રશ્ન જોવા મળે એકવાર પછી આનું જે નિયંત્રણ કરવું છે એ ખૂબ જ એટલું બધું આપણે છે એ નિયંત્રણ કરી શકતા નથી. તો જ્યારે આપણે ચરમીના પ્રશ્ન આપણને નથી જોવા મળતા ત્યાંથી આપણે આગોતરું જો નિયંત્રણ કરવામાં આવે, સારી ફૂગનાશક દવાઓનો છંટકાવ કરવામાં આવે તો આપણે સારામાં સારા છે એ પરિણામ લઈ શકીએ છીએ. તો આ જે વસ્તુની આપણે વાત કરી કે વાવેતર ક્યારે કરવું, યુરિયા જેવા ખાતરનો ઉપયોગ બને ત્યાં સુધી આપણે ન કરવો જોઈએ, કઈ ફૂગનાશક દવાનો ઉપયોગ કરવો, આના લક્ષણો કેવા છે, ફેલાવવાનો કઈ રીતના થાય છે, તો આ બધી વસ્તુ છે એ ખાસ આપણે ધ્યાનમાં રાખવી જોઈએ. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ કે ભાઈ આપણે ચરમી કાળિયાનું છે એ નિયંત્રણ કઈ રીતના કરી શકીએ. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.